ભરૂચના આલી વિસ્તારમાં આવેલા પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી અને હિન્દુ ધર્મ સેના ગુજરાતના આયોજન હેઠળ યોજાયેલ આ યાત્રાનો હેતુ સનાતન હિન્દુ ધર્મના લોકોમાં જાગૃતિ લાવવાનો હતો. કાવડ યાત્રીઓએ પાવન નર્મદા નદીમાંથી જળ કાવડમાં ભરી પ્રસ્થાન કર્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના એમડી અજયસિંહ રાણા પણ હાજર હતા. હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રયાગસિંહ વાસિયા, સુધીરસિંહ અટોદરિયા અને ઝીણા ભરવાડ સહિત અનેક સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રામાં કુલ એકસો આઠ કાવડ યાત્રીઓ જોડાયા હતા. આ યાત્રા બાયપાસ ચોકડી થઈને આમોદ અને જંબુસર માર્ગે કાવી કંબોઈ સ્થિત શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પહોંચી. ત્યાં તેઓ ભગવાન સ્તંભેશ્વરને પાવન જળથી જળાભિષેક કરશે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ધર્મ અને સંસ્કૃતિનો પ્રચાર કરવો તેમજ શ્રદ્ધા અને ભક્તિની ભાવના ફેલાવવાનો છે.
અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત રાજ્યના મહામંત્રીની જવાબદારી છે. આજે મને ગર્વ છે કે હિન્દુ ધર્મ સેના અને અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આ પ્રગટેશ્વર મહાદેવની જીર્ણોદ્ધાર થઈ છેલ્લા ત્રણ વર્ષથી સમરસતા કાવડ યાત્રા અહીંથી નીકળી રહી છે. આજે કાવડ યાત્રામાં પોતાના જાતને સામેલ થઈને એ ખુશી અને લાગણી અનુભવ કરું છું અને તમામ હિન્દુ ધર્મ સેનાના કાર્યકર્તાઓને આ શુભ અભિનંદન પણ પાઠવું છું કે તેઓના પ્રયત્નથી આ પ્રગટેશ્વર મહાદેવની નવનિર્માણ થઈ. હિન્દુ ધર્મ સેનાનું અભિયાન જ છે કે જે જે ઉપર આવા મંદિરો છે એ મંદિરોને પુનઃસ્થાપન કરવી અને પુનઃ પૂજા કરવી અને સંત સમિતિના આશીર્વાદથી આ કામ કરવી. મને આજે ભરૂચ જિલ્લામાં આ કામ જોઈને ગુજરાતના તમામ સંતોના હિન્દુ ધર્મસેના છે એ પણ આમાંથી એક પ્રેરણા લેશે એવું અપેક્ષા પણ રાખું છું.
જય શ્રી રામ. હું પ્રયાગરાજ રણજીતસિંહ વાસિયા, હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ. ગયા બે વર્ષનો સંકલ્પ આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે. પ્રગટેશ્વર મહાદેવથી લઈ કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ સુધી પગપાળા સમરસ કાવડ યાત્રાનું આયોજન કરેલ હતું. એ હવે થોડા સમયમાં અમે ચાલુ કરીશું. અને આ કાવડ યાત્રા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જે સનાતન હિન્દુ ધર્મના લોકો છે એ લોકો જાગૃત થાય, ધર્મનો પ્રચાર થાય, સંસ્કૃતિનો પ્રચાર થાય અને દરેક સનાતની હિન્દુ ધર્મમાં શ્રદ્ધા વિશ્વાસ રાખી અને આ જ રીતે ભક્તિની સુવાસ ફેલાવતું રહે, એ જ ઉદ્દેશથી અમે આ કાવડ યાત્રાનું આયોજન કરેલું છે.
શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં આજે ભગવાન શિવને પ્રસન્ન કરવા, શિવના આશીર્વાદ લેવા માટે અનેક શિવ ભક્તો તપશ્ચર્યાના રૂપમાં નિશ્ચિત કરેલા સ્થાન પરથી એ પગપાળા ચાલીને એક તપશ્ચર્યાના સ્વરૂપમાં જ કાવડ જળ ઉપાડીને આજે અહીંયા નર્મદા જળમાં ભાગીરથીના કિનારે આપણે છીએ, તો નર્મદા જળ લઈને પ્રગટેશ્વર મહાદેવનો અભિષેક કર્યો. પ્રગટેશ્વર મહાદેવથી શરૂ કરીને આખા દેશમાં આજે પ્રસિદ્ધ એવું સ્તંભેશ્વર મહાદેવ, ભરૂચ જિલ્લાનું જંબુસર તાલુકાનું કાવી કંબોઈ ગામ, જ્યાં સમુદ્ર કિનારે શિવલિંગ છે.
આજરોજ પ્રગટેશ્વર મહાદેવ આલી ભરૂચ મુકામેથી કાવડ યાત્રા નીકળી રહી છે.
અને ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિના પ્રચાર પ્રસાર અર્થે સમગ્ર દેશભરમાં કાવડ યાત્રા આ શ્રાવણના પવિત્ર માસમાં કાઢવામાં આવે છે અને એ જ પ્રમાણે ભરૂચમાંથી પણ આજે આ પ્રગટેશ્વર મહાદેવથી યાત્રા નીકળી રહી છે. આમ તો કાવડ યાત્રાની પૌરાણિક શરૂઆત સમુદ્ર મંથન પછી ભગવાન શિવે જે સમુદ્ર મંથન વખતે વિષ પોતે ધારણ કર્યું હતું પોતાના ગળામાં, એમના શરીરમાં સમગ્ર ઉર્જા વ્યાપી ગઈ હતી અને ઉર્જાને શાંત કરવા માટે દેવોએ એમના ઉપર અભિષેક કર્યો હતો. ત્યાર પછી રાવણ કે જે શિવનો ભક્ત હતો એમને કાવડ યાત્રા કરી અને બાગપત પુરા મહાદેવના મંદિરમાં શિવાલય પર જલાભિષેક કર્યો. એ પછી ભગવાન પરશુરામ કે જેમને પણ બાગપત પુરા મહાદેવના શિવાલયમાં જળાશય જળાભિષેક કર્યો અને ત્યારથી આ કાવડ યાત્રા સમગ્ર દેશભરમાં અનેક રાજ્યોમાં થઈ રહી છે અને આજે અહીંથી શુભ શરૂઆત છે અને જંબુસર કાવી કંબોઈ મુકામે સ્તંભ સ્તંભેશ્વર મહાદેવના મંદિરે આવતીકાલે એની પૂર્ણાહુતિ થશે.